ગુજરાતના સુવર્ણ શિખરોવાળા ત્રણ મંદિરો. એક. ambaji મંદિર. ગુજરાત રાજસ્થાન સરહદે આવેલું ambaji મંદિર એકાવન શક્તિપીઠમાંનું એક અત્યંત પવિત્ર યાત્રાધામ છે, જ્યાં માતા સતીનું હૃદય પડ્યું હતું. સફેદ આરસ પહાણથી નિર્મિત આ ભવ્ય મંદિરનું એકસો ત્રણ ફૂટ ઊંચું શિખર સંપૂર્ણ સુવર્ણ જડિત છે. આ સુવર્ણ શિખર મંદિરની સુંદરતામાં અનેરો વધારો કરે છે, જેના દર્શન માટે દેશ વિદેશથી ભક્તો ઉમટી પડે છે. બે. vadtaldham. Kheda જિલ્લામાં આવેલું vadtaldham Swaminarayan સંપ્રદાયનું મુખ્ય મથક છે. આ મંદિરનું નિર્માણ બ્રહ્માનંદ સ્વામીએ અને મૂર્તિ પ્રતિષ્ઠા સ્વયં ભગવાન સ્વામિનારાયણે કરી હતી, જેમાં લક્ષ્મીનારાયણ દેવ અને હરિકૃષ્ણ મહારાજ બિરાજે છે. થોડા વર્ષો પૂર્વે મંદિરના જીર્ણોદ્ધાર સમયે આખા મંદિરના શિખરોને સોનાથી મઢવામાં આવ્યા હતા, જે આજે દિવ્ય રીતે ઝળહળી રહ્યા છે. ત્રણ. સ્વામિનારાયણ મંદિર, junagadh. junagadhના જવાહર રોડ પર આવેલું આ ઐતિહાસિક મંદિર ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી ગુણાતીતાનંદ સ્વામીએ બંધાવ્યું હતું. આ માટેની જમીન પંચાળાના ઝીણાભાઈ દરબારે આપી હતી. અહીં રાધારમણ દેવની સ્થાપના ભગવાને સ્વહસ્તે કરી હતી. વર્તમાન સમયમાં આ મંદિરના શિખરો પણ સુવર્ણ જડિત કરવામાં આવ્યા છે, જે મંદિરની ભવ્યતા દર્શાવે છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyuche ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.